નમસ્કાર મિત્રો, ફરી આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, 50,000થી 15 લાખ સુધીની લોન આપે છે કઈ કઈ બેંકો અને આ બેંકોના વ્યાજ દર શું હોય છે, કેટલા ટકા સુધી લોન આપે છે, હોમ લોન છે, પર્સનલ લોન છે, કાર લોન છે, આ તમામે તમામ લોનો છે એના વિશે આપણે વ્યાજ દર કેટલા છે અને કઈ કઈ બેંકોના કેટલા વ્યાજ છે, કેટલા સુધી લોન આપી શકે છે. અમુક બેંકો છે જે 20-20 લાખ, 25-25 લાખ સુધી પણ લોન આપતી હોય છે. તો એ તમામે તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, આગળ શેર પણ કરી દેજો, જેથી કરીને આ માહિતી બીજા વ્યક્તિઓ સુધી પણ પહોંચી જાય. તમારે જોઈતી હોય 50,000થી 15 લાખ સુધીની લોન, તો અહીંયા મેં જણાવી છે જે બેંકો, એ બેંકો તમને લગભગ 30 સેકન્ડમાં જ તમારી લોન પાસ કરાવી દેશે. તો અહીંયા તમામે તમામ બેંકોની આપણે વિગતવાર માહિતી જાણીશું. એક એક બેંક વિશે તમામે તમામ માહિતી આપણે મેળવીશું આ વિડીયોમાં. તો મિત્રો, પર્સનલ લોન લેવી હાલના સમયમાં ખૂબ જ સરળ બની ગઈ છે. કેટલીક બેંક એટીએમ અથવા ઓનલાઈન એપ્લાય કરવા પર ગણતરીના કલાકોમાં જ લોન આપી દે છે. આઈસીઆઈસીઆઈ બેંક તો માત્ર 30 સેકન્ડમાં લોન રાશિ તમારા એકાઉન્ટમાં જમા કરી દેશે. તો આજે અમે આપને એવી જ કેટલીક બેંકો વિશે જણાવીએ છીએ જ્યાં તમે પર્સનલ લોન ઓછા વ્યાજમાં અને ખૂબ જ ઝડપથી મેળવી શકો છો. અહીંયા જોઈએ યુનિયન બેંક ઓફ ઇન્ડિયા. તો યુનિયન બેંક ગ્રાહકોને 5 લાખથી 10 લાખ રૂપિયા સુધીની પર્સનલ લોન આપે છે. અહીં વ્યાજ દર વિવિધ માપદંડના આધાર પર 10.35%થી લઈને 14.40% સુધીનો હોય છે. આ લોન માટે મહત્તમ સમય 5 વર્ષનો હોય છે, એટલે કે તમારે ઈએમઆઈનો સમયગાળો 5 વર્ષનો હોય છે. 5 વર્ષ સુધીમાં તમારે આ લોન ભરવાની હોય છે. તમે તમારી જે કેપેસિટી મુજબ તમે લોન રાખી શકો છો. તમે 2 વર્ષમાં ભરી શકો છો, 3 વર્ષમાં ભરી શકો છો. આમાં મહત્તમ સમય 5 વર્ષનો આપે છે અને વિવિધ માપદંડના આધાર ઉપર તમારે 10.35%થી લઈને 14.40% સુધીનો હોય છે આ જે વ્યાજનો દર. તો એમાં અમુક જે સિબિલ સ્કોર છે, તમારી આગળનું જે ક્રેડિટ હિસ્ટ્રી છે, એના ઉપરથી તમને આ જે વ્યાજના દર નક્કી કરવામાં આવે છે. એટલે કે તમારે જો સિબિલ સ્કોર ને આ બધું સારું હોય તો તમને ઓછા દરે પણ લોન મળી શકે છે. એટલે કે અહીંયા જે યુનિયન બેંક છે એના વ્યાજ દર છે 10.35%થી લઈને 14.40% સુધીના હોય છે. આટલા સુધીમાં તમે આ લોન મેળવી શકો છો. આગળ વાત કરીએ આઈસીઆઈસીઆઈ બેંક. તો આઈસીઆઈસીઆઈ બેંક છે એ લગ્ન, હોમ રિનોવેશન, ટોપઅપ સહિત માટે પર્સનલ લોનની સુવિધા આપે છે. ગ્રાહક આ બેંકમાંથી 20 લાખ સુધીની લોન લઈ શકે છે, જેનું વ્યાજ દર 10.99%થી લઈને 22% સુધી હોય છે અને માત્ર 30 સેકન્ડમાં લોન પાસ થઈ જાય છે અને એનો પીરિયડ છે 5 વર્ષ સુધીનો હોય છે. એટલે કે 5 વર્ષ સુધીમાં તમારે લોન ભરવાની હોય છે. તમે હપ્તા પાડી શકો છો ઈએમઆઈના.
જે મુજબ તમારે અહીંયા આનો વ્યાજ દર છે 10.99%થી લઈને 22% સુધીનો હોય છે. તમારે અહીંયા જે બેંક મેનેજર છે એની સાથે તમારે વાત કરી લેવી જોઈએ કે કેટલા ટકા સુધીનું વ્યાજ થશે, ત્યાર પછી તમારે લોન લેવી જોઈએ. તમામે તમામ ચાર્જ જે ઘણા વસૂલવામાં આવતા હોય છે એ તમામે તમામ ચાર્જ વિશે પૂરી માહિતી તમારે મેળવી લેવી જોઈએ. અહીંયા 10.99%થી 22.99% સુધીનો વ્યાજનો દર છે એ ICICI બેંકનો છે. અહીંયા જે લગ્ન માટે તેમજ મકાન માટે આ તમામ માટે અહીંયા લોન આપવામાં આવતી હોય છે ICICI bank દ્વારા. આગળ વાત કરીએ તો કોટક મહિન્દ્રા બેંક છે. તો કોટક મહિન્દ્રા બેંક છે ગ્રાહકોને 50,000થી લઈને 15 લાખ સુધીની લોન આપે છે અને જેનો વ્યાજ દર છે 10.99%થી લઈને 24%. એટલે કે કોટક મહિન્દ્રા બેંક છે 50,000થી 15 લાખ સુધીની લોન ઉપલબ્ધ કરી આપે છે, જેનો વ્યાજ દર છે 10.99%, એટલે કે લગભગ 11%ની આજુબાજુ અને 24% સુધી હોય છે વધારેમાં વધારે. તો કોટક મહિન્દ્રા બેંકનો આ છે વ્યાજ દર 10.99%થી 24% સુધી. હવે વાત કરીએ ભારતીય સ્ટેટ બેંક એટલે કે SBI. એસબીઆઈમાં પર્સનલ લોન પર વ્યાજ દર 11.15%થી લઈને 15.15% સુધી હોય છે વાર્ષિક વ્યાજ દર. અહીં વ્યાજ દર વિવિધ માપદંડો પર આધારિત હોય છે. એસબીઆઈના ગ્રાહકોને 10 લાખ રૂપિયા સુધીની પર્સનલ લોન આપે છે, એટલે કે એસબીઆઈ ગ્રાહકોને 10 લાખ રૂપિયા સુધીની લોન આપે છે. જો તમારું ખાતું હોય એસબીઆઈમાં તો તમને 10 લાખ રૂપિયા સુધીની પર્સનલ લોન મળે છે. વિવિધ માપદંડો ઉપર મળે છે, એટલે કે વિવિધ માપદંડો હોય છે જે લોનના, જેમ કે જે સિબિલ સ્કોર છે, તમારી આગળની ક્રેડિટ હિસ્ટ્રી છે, તમામે તમામ ચેક કરે છે અને ત્યારબાદ જ તમને લોન મળવાપાત્ર છે. અહીંયા લોનનું જે વ્યાજ છે એ પણ આપી દીધું છે, 11.15%થી 15.15% સુધી હોય છે. એ પણ તમારા માપદંડો ઉપરથી નક્કી કરવામાં આવે છે. હવે આગળ વાત કરીએ ઇન્ડસઇન્ડ બેંકની પર્સનલ લોન વિશે, તો ઇન્ડસઇન્ડ બેંક પર્સનલ લોન 11.25%થી લઈને 23% સુધીના વ્યાજદરના હિસાબથી આપે છે. લોન 1થી 5 વર્ષના પીરિયડની હોય છે, એટલે કે 1થી 5 વર્ષની અંદર તમારે ભરવાની હોય છે. સાથે જ Bank Loan માટે ડોરસ્ટેપ બેન્કિંગની પણ સુવિધા આપે છે, એટલે કે ડોરસ્ટેપ બેન્કિંગની સુવિધા એટલે કે જેવી તમારે ATM card છે, તેમજ જે બેંકની અમુક સુવિધાઓ છે, જેમ કે તમારે બેંકનું સ્ટેટમેન્ટ માંગવું છે, આ તમામે તમામ સેવાઓ તમને ડોરસ્ટેપ બેન્કિંગ સુવિધા આપે છે, એટલે કે ઘરે બેઠા પણ તમે ઓનલાઈન બધી સુવિધાઓ મેળવી શકો છો. આગળ જોઈએ બંધન બેંક વિશે, તો બંધન બેંકમાંથી 1 લાખથી લઈને 5 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકાય છે.
લોનની રકમ 2 દિવસની અંદર ખાતેદારના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવામાં આવે છે. આ બેંકમાં પર્સનલ લોન ઉપર 14થી લઈને 17.86% વાર્ષિક વ્યાજ લાગે છે, જેની સમયસીમા 3 વર્ષની હોય છે. એટલે કે આ બંધન બેંક છે એ 3 વર્ષ સુધીની લોન આપે છે, એટલે કે 3 વર્ષ સુધીના તમારા ઈએમઆઈના હપ્તા નક્કી કરે છે. અહીંયા તમને 1 લાખથી લઈને 5 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. અહીંયા વાર્ષિક વ્યાજ દર ગણાય છે 14થી લઈને 17.86% સુધીનું તમારે વ્યાજ લાગે છે. હવે જોઈએ બેંક ઓફ ઇન્ડિયા. તો બેંક ઓફ ઇન્ડિયા છે એ ગ્રાહકોને 10 લાખ રૂપિયા સુધીની પર્સનલ લોન આપે છે અને જેનું વાર્ષિક વ્યાજ દર છે 11.9%થી લઈને 13.9% સુધીનું, જેને 5 વર્ષના સમયમાં તમારે સમાપ્ત કરવાની હોય છે. એટલે કે આ જે બેંક ઓફ ઇન્ડિયા છે એના ગ્રાહકોને 10 લાખ રૂપિયા સુધીની લોન મળે છે પર્સનલ લોન, અને એને તમારે 5 વર્ષમાં ભરવાની હોય છે. આના 5 વર્ષના ઈએમઆઈ નક્કી થાય છે. આ જે તમામે તમામ બેંકો વિશે મેં તમને જણાવ્યું એ અમુક ક્રાઇટેરિયા હોય છે, અમુક જે સમય મર્યાદા હોય છે એ મુજબ લોન આપતી હોય છે. તમારે આ વિશે તમામે તમામ માહિતી બેંક મેનેજર પાસેથી જઈને મેળવી લેવી જરૂરી છે. અહીંયા મિત્રો ખાસ મહત્ત્વપૂર્ણ વાત કરી લઈએ તો જો તમે મહત્ત્વની જરૂરિયાતને પૂરી કરવા માટે પર્સનલ લોન લઈ રહ્યા છો તો તમારે બેંક કર્મી અથવા તે એજન્ટ જેના દ્વારા તમે લોન માટે એપ્લાય કરવાના છો એની સાથે કેટલાક મહત્ત્વના સવાલો પૂછી લેવા જોઈએ અને એના સંતોષજનક જવાબ મળ્યા બાદ જ લોન માટે એપ્લાય કરવી જોઈએ તમારે. જેમ કે કેટલીક બેંકો લોન માટે અમુક હિડન ચાર્જ અને પ્રોસેસિંગ ફી પણ સામેલ કરી દે છે, જેને જાણકારી તમને મળતી નથી. સાથે જ તમારે બેંક સાથે તે પણ સવાલ કરી લેવો જોઈએ કે જો કોઈ કારણોસર તમે બેંકની લોન નથી ભરી શકતા તો કેવા પ્રકારની પેનલ્ટી લાગી શકે છે. તો આ તમામે તમામ માહિતી તમારે મેળવી લેવી જોઈએ. તમે જે એજન્ટ છે અથવા બેંક કર્મી છે એના થ્રુ તમે આ લોન માટે એપ્લાય કરો છો તો એની સાથે મહત્ત્વપૂર્ણ વાતચીત તમારે કરી લેવી જોઈએ. જો તમે એક અથવા બે ઈએમઆઈની ચૂકવણી કરવાનું ભૂલી જાઓ છો, એટલે કે એક બે હપ્તા ભરવાના રહી જાય છે તમારે, તો બેંક તમારી સાથે કેવા પ્રકારની કાર્યવાહી કરી શકે છે. આ પ્રકારની દરેક જાણકારી રાખવી ખૂબ મહત્ત્વની છે. કેટલીક સરકારી બેંકો હોય છે જે લેટ પેમેન્ટ હોય તેના માટે થોડીક છૂટ આપતી હોય છે. જોકે પ્રાઇવેટ બેંકો આ સંબંધ પર કોઈ પણ પ્રકારની છૂટ આપતી નથી. એટલે કે બેટર રહેશે કે તમે આ સમગ્ર જાણકારી લીધા બાદ જ લોન માટે એપ્લાય કરો, જેથી ભવિષ્યમાં તમારે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો ના પડી શકે, એટલે કે ભવિષ્યમાં કોઈ પણ મુશ્કેલી ના સર્જાઈ શકે. એટલે તમામે તમામ માહિતી તમારે મેળવી લેવી જોઈએ બેંકમાં જઈને. તમે જેના દ્વારા આ લોન પાસ કરાવો છો એ વ્યક્તિ જોડે તમારે તમામ તમામ માહિતી મેળવી લેવી જોઈએ અથવા બેંક મેનેજર પાસે તમારે સંપૂર્ણ માહિતી મેળવ્યા બાદ જ તમે લોન માટે એપ્લાય કરજો તો તમારા માટે બેટર રહેશે. ચલો મળીએ હવે કોઈ નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.